જય શ્રી રામ, ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય. છેલ્લા એક દાયકાથી વધારે સમયથી હિન્દુ યુવા સંગઠન ભારત પ્રેરિત જે કચ્છમાં ચાર મહાનવરાત્રિ મહોત્સવના આયોજનો થઈ રહ્યા છે, એમાં સિરમોર સમાન અમારે અંજારની નવરાત્રિ શરૂઆત આ ઐતિહાસિક નગરી અંજારની પૃષ્ઠભૂમિ પર થયેલી. અમારે હિન્દુ રાણાભાઈ આહિર, હિન્દુ ચેતનભાઈ ઝાલા અને એની આખી ટીમ છેલ્લા 3-4 મહિનાથી અને બધા જ સ્વયંસેવકો સ્વેચ્છાએ એક હિન્દુત્વનું કામ થઈ રહ્યું, સનાતન ધર્મનું કામ થઈ રહ્યું. આપણી નવરાત્રિ, આપણા હિન્દુ ધર્મના, સનાતન ધર્મના જે તહેવારો છે એ નખશીખ, પ્રાચીન અને આપણી જે અદ્ભુત પરંપરાઓ છે એ રીતે ઉજવાય એવો એમનો ઉમદા અને ઉત્તમ ઉદ્દેશ્ય હોય છે. ત્યારે આ નવરાત્રિમાં વિધર્મી મુક્ત, નિઃશુલ્ક, સાથે સાથે ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કારોનું સંવર્ધન થાય, સંરક્ષણ થાય અને આવનારી પેઢીઓમાં એનું સિંચન થાય, આવનારી પેઢીને એ જ્ઞાન પ્રાપ્ત થાય કે આપણો ધર્મ, સનાતન ધર્મ વિશ્વનો સૌથી, બ્રહ્માંડનો સૌથી પ્રાચીન, સૌથી શ્રેષ્ઠ ધર્મ છે. એનું સંવર્ધન અને જતન પરિશુદ્ધ રીતે કઈ રીતે થાય એના એ મુહિમ આ છે. અહીં આવનાર દરેકે દરેક સનાતનીઓના પવિત્ર બાલ પર તિલક કરવામાં આવે અને મા ગંગાના અને મા ગૌ માતાના ગૌમૂત્રનો છંટકાવ કરી અને એનો ગંગા અને ગૌ માતાના આ પવિત્ર છંટકાવ દ્વારા એમનો અભિષેક કરવામાં આવે છે. આવી ઉમદા રીત સાથે મંચ ઉપર માત્ર ને માત્ર માતાજીની શક્તિની આરાધના, કેમ કે આ શારદી નવરાત્રિ છે એ વિશ્વનો સૌથી લાંબો મહોત્સવ તરીકે પણ વિશ્વએ સ્વીકારેલું છે. શારદી નવરાત્રિમાં ખાસ માની આરાધના, માની સાધના પરિશુદ્ધ રૂપે થવી જોઈએ. ત્યારે મંચ ઉપર પણ પૂર્ણ મર્યાદા સાથે ફિલ્મી ગીતો કે બિનજરૂરી ગરબાઓ, ભજનો, લોકગીતો, દુહાછંદ સિવાય માતાજીની ચરજો અને આરાધના સિવાય બીજું કંઈ કરવામાં આવતું નથી. સાથે સાથે અમારે જાંબાજ હિન્દુ રાણાભાઈ આહિર અને અમારે ચેતનભાઈની આખી ટીમ છે, એણે જે એના પર જે કચ્છે અને જે અંજારે વિશ્વાસ મૂકેલો છે, અમારી દીકરીઓ જે આ ગ્રાઉન્ડમાં જેમ બાપના ખોળામાં, માના ખોળામાં રમતી હોય એવી રીતે બેનું દીકરીઓ મન મુક્ત મને રમીને જે આનંદ કરે છે, એના સૌના આશીર્વાદ અમારા બધા પર, અમારા રાણાભાઈ પર, ચેતનભાઈ પર, આખી ટીમ પર રહેલા છે.
જી, જય શ્રી રામ. આપ સૌને જણાવવાનું કે છેલ્લા 10 વર્ષથી હિન્દુ યુવા સંગઠન દ્વારા કચ્છના ચાર મોટા તાલુકાઓમાં આપણે વિધર્મી મુક્ત અને નિઃશુલ્ક નવરાત્રિ કરીએ છીએ. એને આજે 2025માં જ્યારે પ્રવેશ થયો છે અને આજ માતાજી મા જગદંબાનો જ્યારે પવિત્ર પહેલો નોરતો છે, ત્યારે આપે સૌએ જોયું કે બહોળી સંખ્યામાં આપણે અંબાજી માના મંદિરથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને અત્યારે અહીંયા આપણે માતાજીના ગરબાની ઘટ સ્થાપના કરી છે.
હું તો એક માત્ર વ્યવસ્થાના ભાગરૂપે છું, પણ સમસ્ત આ મહેનત અમારા જે કાર્યકર્તાઓ છે એમની છે અને સમસ્ત હિન્દુ સમાજ અહીંયા એક તાંતણે બંધાઈ અને માતાજીની શક્તિની આરતી પૂજા કરે છે. દસે દસ દિવસ હિન્દુ સમાજનો નાનાથી નાનો અને મોટાથી મોટો સમાજ અહીંયા માતાજીની આરતી કરે છે, અહીંયા ગરબા રમે છે. અને આપ જુઓ કે દીકરીઓ 15-20 હજાર દીકરીઓ ડેલી અહીંયા નિઃશુલ્ક ગરબા રમે છે. એક પણ રૂપિયો આપણે કોઈ ચાર્જ લેતા નથી. આપ જોશો તો ખરેખર માતાજીની નવરાત્રિઓ જ્યાં પણ થાય આવી નિઃશુલ્ક થાય, વિધર્મી મુક્ત થાય અને સમસ્ત કચ્છને નહીં ગુજરાતને અમે એક મેસેજ આપીએ છીએ કે જ્યાં પણ નવરાત્રિ કરો નિઃશુલ્ક કરો, વિધર્મી મુક્ત કરો અને માતાજીના ગરબા અને જ્યાં આરાધના થાય ત્યાં જ જાઓ. હિન્દુ સમાજને એવી મારી અપીલ છે.
જી, શું સંદેશ નવરાત્રિને લઈને શું સંદેશ દેવા માંગશો?
સંદેશ દેવા એ જ માગશું કે જ્યાં પણ આવી ધંધાકીય નવરાત્રિઓ થાય છે ત્યાં હિન્દુ સમાજ એનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરે અને જ્યાં પણ વિધર્મીઓનો આવક જાવ છે, જેને મૂર્તિ પૂજાથી મતલબ નથી, માતાજીને કોઈ આરાધનાથી મતલબ નથી, એનો બહિષ્કાર થવો જોઈએ. અને હિન્દુ સમાજમાં ઘણા બધા કલાકારો, આર્ટિસ્ટો છે, એમને જગ્યા મળે અને માતાજીની સારી રીતે બહેનો દીકરીઓ રમી શકે અને કોઈ લવ જિહાદ જેવા કે કોઈ પ્રકરણ ન થાય. અમે એવી મુહિમ સાથે જે 2015થી અમે ચાલુ કરી હતી નવરાત્રિ, આજે લગભગ આખા ભારતમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષનો જે વિચારધારા હતી કે વિધર્મી મુક્ત અને નિઃશુલ્ક નવરાત્રિ, આજે આખા ભારતમાં જ્યારે નેમ ચાલી રહી છે ત્યારે અમને એવું લાગે છે કે ખરેખર અમે જે એક સંકલ્પ લઈને નીકળ્યા હતા એ અમારું સંકલ્પ સિદ્ધ થયેલ છે.
જય શ્રી રામ. પહેલાં તો આપ સૌને આપના માધ્યમથી હું જણાવવા માંગીશ કે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહ જાડેજાના નેતૃત્વમાં અને અમારા પૂર્વ કચ્છના અધ્યક્ષ શ્રી રાણાભાઈ આહિરના માર્ગદર્શન હેઠળ આ 10મું વર્ષ હિન્દુ યુવા સંગઠન અંજાર દ્વારા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. આપ સૌ જુઓ છો તેમ રમવા ખેલૈયાઓ માટે 5 રાઉન્ડ, જેની અંદર 7થી 8 હજાર લોકો, બેન દીકરીઓ, કપલ અને જેન્ટ્સ, એની અલગ અલગ વ્યવસ્થા કરેલી છે. 3થી 4 હજાર ખુરશીઓ ફરતે રાખેલી છે. મ્યુઝિક સિસ્ટમ પ્લસ ગાવા માટે સિંગરો જે છે એમની પણ વ્યવસ્થા કરેલી છે.
ખાસ કરીને બહેનોને જે આવવા જવામાં કોઈકને બેનને તકલીફ થતી હોય એના માટે શું કહેશો?
અને છેલ્લા 10 વર્ષથી જ્યારે હિન્દુ યુવા સંગઠન દ્વારા કચ્છના 4 તાલુકાઓમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, એ ચારે ચાર તાલુકાઓમાં અંજાર, ભુજ, માંડવી અને ગાંધીધામ, અંજાર ત્યાં ચારે જગ્યાએ બહેનો દીકરીઓને વ્યવસ્થાના ભાગરૂપે એમની સુરક્ષા માટે અથવા તો કોઈ નવરાત્રિ પૂરી થઈ ગયા પછી કોઈ બહેનો દીકરીઓ એકલી ઘરે પરિવારથી ત્યાં રમવા ગ્રુપમાં આવી હોય તો એના માટે અમે એક મહિલા ટીમનું પણ આયોજન કરેલું છે. સાથે સાથે કાર્યકરો જો એમને મોડું વહેલું થઈ જાય તો એમને ઘર સુધી પહોંચાડવાની જવાબદારી હિન્દુ યુવા સંગઠનની રહે છે.